માર્ગ છે. કર્મનો ક્ષય કરવા આત્મશુદ્ધિનું અનુષ્ઠાન વર્ષીતપ એ પ્રત્યેક મનુષ્ય માત્રની અંતરયાત્રા છે. અને આ ભાવ યાત્રામાં શ્રી બિપિનભાઈ પતિરા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે અને સહર્ષ પ્રસ્તુત કરે છે નેમ આર્ટ્સ સર્જન વર્ષીતપના મહિમાને વર્ણવતું અનોખું નાટક આત્મશુદ્ધિનું અનુષ્ઠાન.
આજ મારા અંતરિયામાં જાગ્યા છે ભાવજો. આ શબ્દો અનુમોદનાના મારે લેવા છે લાવજો. હમ, હવે બરાબર. આજ મારા અંતરિયામાં જાગ્યા છે ભાવજો, અનુમોદનાના મારે લેવા છે લાવજો. વાહ, સરસ ગોઠવાઈ ગયા શબ્દો. અરે મૈત્રી બેટા, શું કરસ? અહીં આવતો, આ જો તો.
એ આવી મમ્મીજી, આ કાલ માટેના કપડાં જરા તૈયાર કરતી હતી. મમ્મીજી, જુઓ તો, કાલે પારણામાં હું આ બંનેમાંથી કઈ સાડી પહેરું?
હમ, આ સરસ છે. અચ્છા, મેં અંદર કપડાં સંકેલીને રાખેલા એ મુકાઈ ગયા?
હા મમ્મીજી.
સરસ સરસ. બેટા, જરા આ જો તો, કાલે પારણામાં જવાનું છે ને, એ માટે હું સાંજીના ગીત બનાવતી હતી.
હા.
શબ્દો જરા સાંભળજો એ.
હમ.
આજ મારા અંતરિયામાં જાગ્યા છે ભાવજો, અનુમોદનાના મારે લેવા છે લાવજો.
વાહ મમ્મીજી, ગીત ગાવામાં અને શબ્દો ગોઠવવામાં તો તમારું કહેવું પડે હો. પણ મમ્મીજી, સંદીપભાઈ અને વૈશાલીબેનનું નામ?
એ હવે આવશે બેટા, હજી તો બે લીટી બનાવી, હજી બનાવું છું ને આગળ.
હમ
અચ્છા, ઉર્વી શું કરે છે?
ઉર્વીબેન તૈયાર થાય છે. એમના ફ્રેન્ડ ગ્રીષ્માબેન આવવાના છે ને, એટલે બંને સાથે શોપિંગમાં જવાના છે.
સારું બેટા, તારે પણ આવતીકાલ માટે કંઈ જોઈતું હોય તો મંગાવી લેજે.
જી મમ્મીજી.
જો તો કોણ છે?
હા મમ્મીજી.
હાય, જય શ્રી કૃષ્ણ.
વાવ,
ગ્રીષ્મા લાગે છે.
હાય
<laughs> આવો આવો ગ્રીષ્માબેન.
ભાભી, ગ્રીષ્મા બેન નહીં, ગ્રીષ્મા કોને મને વધારે ગમશે.
ઓકે, તમે કહો એમ બસ.
આવ બેટા આવ, કેમ છે તું? અને તારા મમ્મી કેમ છે?
બસ આંટી, બધા મજામાં છે. તમે કેમ છો?
બસ પ્રભુની કૃપા છે અને એ હોય એટલે બધું આવી ગયું. બેટા, ઉર્વીને લેવા આવી છો ને? મૈત્રીએ કહ્યું, તમે લોકો સાથે શોપિંગમાં જવાના છો?
હા આંટી, આ રવિવારે મારી કઝિનના મેરેજમાં જવાનું છે, તો ચોલી સાથે મેચિંગ ઓર્નામેન્ટ્સ લેવાના હતા. તમારે પણ આવતીકાલે કંઈક રિલીજિયસ ફંક્શન છે ને? ઉર્વી કહેતી હતી. શું ફંક્શન છે આંટી?
જૈન શાસ્ત્રોમાં તપનું આગવું મહત્વ છે. પ્રભુ મહાવીર કહે છે, તપસ્યા એટલે કર્મો બાળવાની ભઠ્ઠી. જૈન ધર્મમાં તપ કરવાનો મુખ્ય આશય કર્મક્ષય જ હોય છે. તેથી વર્ષી તપની આરાધના પણ કર્મક્ષયનું અમોઘ સાધન છે. અમારા જૈન સંઘમાં બિપિનભાઈ પતિરા ખૂબ આગળ પડતા અને ધર્મિષ્ઠ વ્યક્તિ છે. એમના દીકરો અને વહુ બંનેએ વર્ષી તપ કરેલો છે. આવતીકાલે એમના પારણાનો દિવસ છે.
આ વર વર્ષ આ વર્ષી તપ એટલે શું આંટી?
વર્ષી તપ એટલે તેર મહિના સુધી કરાતું વ્રત, જેનો પ્રારંભ ફાગણ વદ આઠમના રોજ થાય છે અને વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજ અક્ષય તૃતીયાના રોજ પૂર્ણાહુતિ થાય છે. વર્ષી તપ એટલે એક વર્ષ સુધી એકાંતરા ઉપવાસ.
એક દિવસ ઉપવાસ અને એક દિવસ પારણા, આમ એક વર્ષ સુધી તપ કરવાનું.
ઓ, કન્ટિન્યુઅસ વન યર! અમારામાં એવું ન હોય. અગિયારસના ઉપવાસ તો મારા મમ્મી કરતા હોય, પણ આમ સળંગ એક વર્ષ સુધી કરવાનું હોય એવું કંઈ ન હોય. પાછું તમારે તો ઉપવાસમાં અમારી જેમ ફરાળી ન કરાય ને, ઉર્વી કહેતી હતી.
હમ.
હા બેટા, અમારે ઉપવાસમાં ફક્ત ઉકાળીને ઠારેલું પાણી જ પીવાય અને એ પણ ફક્ત દિવસ દરમિયાન. સૂરજ આથમે પછી એ પણ નહીં.
આ તો ટફ પડે ને આંટી, ને એમાંય આવી ગરમીમાં મારે તો રાતે પાણી પીવા ઉઠવું પડે હો.
વર્ષી તપમાં તો બેટા આખા વર્ષ દરમિયાન ઠંડી, ગરમી, બધી ઋતુઓ, કેટલાય પ્રસંગ પણ આવે, બહારગામ જવાનું થાય. કોઈ ભાઈ વર્ષી તપ કરે તો ધંધાર્થે બહાર બહારગામ જવાનું થાય. બધે એ નિયમ જાળવી રાખવો પડે. બહુ આકરું છે, કરે એને ધન્ય છે.
હાય, ચાલ ગ્રીષ્મા, જવું છે ને?
થોડી વાર પછી જશું. આમ પણ હજી પાંચ જ વાગ્યા છે ને. બહાર બહુ ગરમી છે હો. છ એક વાગે નીકળીશું. એકચ્યુઅલી સાચું કહું ને તો મને આંટી પાસેથી વર્ષી તપની વાત સાંભળીને મજા આવી. મારે હજુ થોડી વધારે ઇન્ફોર્મેશન જોઈએ છે.
સારું, તું બેસ ત્યાં સુધી હું તારા માટે કંઈક લઈ આવું.
ઓકે. આ શું લખો છો આંટી?
બસ આ કાલે પારણાનો ઉત્સવ છે ને, એ માટે તપસ્યાનું ગીત લખતી હતી.
તપસ્યાનું ગીત? વાવ, તમારામાં એવું પણ હોય? લગનની જેમ આમાં પણ સાંજી હોય?
હા બેટા, એને તપની અનુમોદના કરી કહેવાય. એમાં અમે તપસ્વીને બિરદાવીએ.
સો એક્સાઇટિંગ! તો તો બહુ મજા આવે ને. અમારી બાજુના ફ્લેટમાં પણ જૈન રહે છે. એ બહેને એકવાર ત્રણ દિવસ ઉપવાસ કરેલા.
બેટા, અમારામાં તો એક, બે, ત્રણ, છ, આઠ, અગિયાર, સોળ અને ત્રીસ દિવસ સુધી એક ધારા ઉપવાસ કરે.
ઓ my God, શું વાત કરો છો? ત્રીસ ત્રીસ દિવસ સુધી ઉપવાસ, એ પણ ફક્ત પાણી ઉપર? કેમ રહી શકાય?
રહી શકાય ને બેટા, આઠ ઉપવાસ તો મેં પણ કરેલા છે.
પણ હવે નથી થતા.
આવા ટફ ઉપવાસ કેમ કરીને થાય? અમારામાં તો એક ઉપવાસ કરે તો વાત કરો માં. હમણાં જ રામનવમી ઉપર ઘરમાં બધાએ ઉપવાસ કરેલા. મમ્મીએ તો રાજગરાની પૂરી, બટેટાનું શાક, શક્કરિયાનો શીરો, પેટીસ, સાબુદાણાના વડા, કેરીનો રસ, <laughs> એટલી આઈટમ બનાવેલી કે આપણને તો મોજ જ પડી ગઈ. <laughs> રોજ કરતા ડબલ ખાધું. <laughs> બોલો, આમાં ધર્મ ક્યાં આવ્યો? <laughs> બોલો.
હું પણ ગ્રીષ્માને એ જ કહેતી હતી મમ્મી, કે તમારા ઉપવાસમાં તપ ક્યાં આવ્યું?
એવું નથી બેટા, બધા ધર્મ સરખા જ છે. કોઈ ધર્મ ઊંચો કે કોઈ ધર્મ નીચો નથી, પણ બધું વ્યક્તિની સમજ, ધર્મના અર્થઘટન ઉપર છે. તમારા ધર્મમાં કહ્યું હોય કે ઉપવાસમાં અન્ન એટલે કે અનાજ ન વાપરવું, ફળાહાર કરવો. ધીમે ધીમે લોકો ફળાહારમાંથી તેને ફરાળ તરીકે ઓળખતા થયા. ફળના અભાવે કંદમૂળનો વિકલ્પ અપનાવતા થયા. મૂળ હેતુ પેટ અને અન્ય ઇન્દ્રિયોને આરામ આપવાનો અને એને પાચન સિવાયના કાર્યમાં સક્રિય કરવાનો છે. તેથી પચવામાં સરળ રહે એવો અને ઓછો આહાર લેવો. પરંતુ ઘણી વખત લોકો મર્યાદા ચૂકી જાય છે એ જ. બાકી તો તમારા ધર્મમાં પણ નકોરડા ઉપવાસ કરે જ છે ને. હમણાં જ મેં પેલા સ્વામિનારાયણના સંતનો વિડીયો જોયેલો અને મૈત્રીને પણ બતાવેલો. અને મૈત્રી, પેલા જાપાનીઝ વૈજ્ઞાનિકનું શું હતું?
અરે હા મમ્મીજી, યોશિનોરી ઉસુમી જેપનીઝ સાયન્ટિસ્ટ છે ગ્રીષ્માબેન. ઓ સોરી, ગ્રીષ્મા. એ સાયન્ટિસ્ટે રિસર્ચ કર્યું છે કે એક દિવસનો નકોરડો ઉપવાસ બોડીમાં રહેલા કેન્સર સેલને ડિસ્ટ્રોય કરે છે. હવે એ હિસાબે દર પંદર દિવસે એક નકોરડો ઉપવાસ કરીએ તો વ્યક્તિને કેન્સર થવાની શક્યતા લગભગ સમાપ્ત સમજો.
અને હા, એવું નથી કે ઉપવાસ જ કરાય. આ અમારી ઉર્વીથી ઉપવાસ નથી થતો તો એ પર્યુષણમાં સંવત્સરીને દિવસે એકાસણું કરે છે.
હમ
એકાશનું?
એકાસણું એટલે માત્ર બપોરે એક જ વખતે એક આસને બેસીને જમવું. આખો દિવસ ગરમ પાણી પી શકાય. સૂર્યાસ્ત પછી ચોવિહાર કરે. એવી જ રીતે બે વખત જમીને બિયાસણું પણ થાય. આડાઅવળું કંઈ ખાવાનું નહીં. એ પણ તપ જ છે. મારા એક જાણીતા બેન છે, એને ડાયાબિટીસ છે, ચારસો ઉપર સુગર રહે.
છ મહિના પહેલા એણે રોજના એકાસણા ચાલુ કર્યા. અત્યારે વગર દવાએ સુગર નોર્મલ, વળી શરીર પણ લેવલમાં આવી ગયું છે. આમ તપ કરવાથી તો હેલ્થ માટે પણ ઘણા ફાયદા છે.
વાવ આંટી, તમારી પાસેથી તો મને બહુ ઇન્ફો મળી, મને બહુ મજા આવી. બાય the way આંટી, હું કાલે તમારી સાથે પેલા પારણાના ફંક્શનમાં આવી શકું?
અરે કેમ નહીં બેટા, ચોક્કસ આવ.
હમ.
સવારે નવ પહેલાં આવી જજે. અમે નવ વાગ્યે નીકળવાના છીએ. હવે તમે લોકો ખરીદી માટે નીકળો, આવતા આવતા પાછું લેટ થઈ જશે.
Okay okay, bye aunty, bye ભાભી.
બાય.
આંટી, હું કાલે આવીશ હો.
અરે હા બેટા હા, સંભાળીને જજો બેટા, ટ્રાફિક બહુ હોય છે. આજ મારા અંતરિયામાં જાગ્યા છે ભાવજો, અનુમોદનાના મારે લેવા છે લાવજો.
દેવાનુપ્રિયો, આજે વૈશાખ સુદ ત્રીજ એટલે કે અક્ષય તૃતીયાનો દિવસ.
જી.
જૈનતરો માટે આજે વણજોયું મુહૂર્ત રહેલું છે. આજના દિવસે અનેક શુભ કાર્યો પાર પાડવામાં આવે છે. જ્યારે જૈનો માટે આજનો દિવસ એટલે એક ઐતિહાસિક પર્વ.
જી, સત્યવચન.
અક્ષય તૃતીયા પર્વ છે મંગલમય અવિકાર, ઋષભદેવ મુનિરાજનો થયો પ્રથમ આહાર.
જી, ધન્યવાણી.
આ અવસર્પિણી કાળના પ્રથમ રાજા, પ્રથમ દીક્ષાર્થી તેમજ પ્રથમ તીર્થંકર એવા પ્રભુ ઋષભદેવ, જેઓને દીક્ષાની સાથે જ શરૂ થયેલા ચારસો ચારસો દિવસ ઉપવાસના પારણાનો દિવસ એટલે અક્ષય તૃતીયા.
જી,
એટલું જ નહીં, પરંતુ દાન તીર્થની સ્થાપનાનો દિવસ એટલે અક્ષય તૃતીયા. પૂર્વભવમાં પ્રભુએ એક ખેડૂત કે જે ખેતરમાં પોતાના હળે જોડેલા બળદો કે જે તૈયાર થયેલા પાકને ખાઈ જતા હતા તેને ચાબુક દ્વારા મારતો હતો, તે જોઈને પ્રભુને અત્યંત દુઃખ થયું અને તે ખેડૂતને પ્રભુએ વગર માંગે સલાહ આપી, ભાઈ, આ રીતે તું બળદોને મારે છે તે બરાબર નથી. ત્યારે ખેડૂતે સામે પૂછ્યું કે તો હું શું કરું?
પ્રભુએ કહ્યું, ભાઈ, તું તેર કલાક ખેતરમાં બળદો પાસેથી કામ લેતો હોય ત્યારે આ બળદોના મુખે શીકું બાંધી દે અને પછી તે છોડી નાખજે. અને ખેડૂતે પ્રભુએ કહ્યા મુજબ કરવા માંડ્યું. આ રીતે પ્રભુએ પૂર્વભવમાં તેર કલાક સુધી બધા જ બળદોને ખાવામાં અંતરાય કરી. પરિણામે તેર મહિના સુધી તેમને પણ અન્ન પાણી પ્રાપ્ત થયું નહીં. પોતાના સાંસારિક કાળ દરમિયાન લોકોને અસી મસી કૃષિની પાયાની વિદ્યાનું જ્ઞાન આપનાર રાજા ઋષભદેવ વૈરાગ્યવાસિત થયા. પોતે દીક્ષા અંગીકાર કરી આત્મ આરાધના લક્ષે વનમાં પ્રસ્થાન કરી ધ્યાનસ્થ થયા. છ મહિના સુધી ઉગ્ર તપમાં લીન થયા. છ મહિનાને અંતે ધ્યાનને રોકી મુનિરાજ વિચારે છે.
અબુધ પ્રજાને મેં અસી, મસી, કૃષિ, શિલ્પ, કળા, સાહિત્ય, વાણિજ્ય આદિનું જ્ઞાન આપ્યું, પરંતુ પ્રજાને દાન આપવાની વિધિથી જ્ઞાત કરવા તેમજ દાન તીર્થની સ્થાપના કરવાની હવે આવશ્યકતા છે. મારે એ માટે હવે નગર પ્રવેશ કરી નગરજનો વચ્ચે વિચરણ કરવું જોઈએ.
એવું વિચારી ઋષભદેવ મુનિરાજ દીક્ષા પર્યંત છ મહિને નગર પ્રવેશ કરી રહ્યા છે. જાણ થતાં નગરજનો એકઠા મળવા લાગે છે.
અરે સત્યકી, વાત સાંભળી તે? ઋષભદેવ મુનિરાજ પધારી રહ્યા છે.
હા સાર્થક, મેં સાંભળ્યું એટલે તો હું આવ્યો. મારે મારા ગૃહે મુનિરાજની પધરામણી કરાવવી છે.
મારે મુનિરાજને મારો સુવર્ણ હાર અને બાજુબંધ ભેટ ધરવા છે. જુઓ, હું લઈને જ આવ્યો છું.
બંધુઓ, મુનિરાજ છ છ માસ વિદ્ય પધારેલા છે. મારે તો મારી પુત્રી ચૌલા તેઓના ચરણે ધરવી છે. મારી સર્વ સંપત્તિ તેઓને અર્પિત કરવી છે. બંધુઓ, બંધુઓ, મુનિરાજ અત્રે જ પધારી રહ્યા છે. જુઓ, મુનિરાજનો જય હો, મુનિરાજનો જય હો.
મુનિરાજ, આપ મારા ગૃહે પધારો, ભોજન ગ્રહણ કરો. મારી ભાર્યાએ અનેક મન ભાવતા પકવાન બનાવેલા છે. આપ પધારો મુનિરાજ.
મુનિરાજ, આપ મારી ભેટ સ્વીકારો.
મુનિરાજ, આપ આપ પગપાળા શા માટે વિચરો છો? અરે મારે ત્યાં ઉત્તમ જાતિના ઘોડા છે, આપ પધારો, એ સ્વીકારો. મુનિરાજ, આપ આપ મારી પુત્રી ચૌલાનું પાણી ગ્રહણ કરી અમારા પર ઉપકાર કરો પ્રભુ, અમારા પર ઉપકાર કરો. હમ નગરજનો ભોજન ગ્રહણ કરવાનો ભાવ કરે છે, પરંતુ મારે તો આહારદાનની યોગ્ય વિધિનું જ્ઞાન આપવાનું છે.
આમ અવિધિપૂર્વકનું દાન જાણી મુનિરાજ આગળ વધે છે. દાન તીર્થની સ્થાપનાનું કાર્ય અપૂર્ણ રહે છે. મુનિરાજને વિચરણ કરતા બીજા છ માસ આમ જ વ્યતીત થાય છે. જૈન ધર્મનો કર્મ સિદ્ધાંત સર્વકાલીન, સર્વદેશીય અને સર્વજનીન છે. તેમાં કોઈ કાળે પરિવર્તન થતું નથી. તે શાશ્વત છે. તેથી તીર્થંકરો પણ તેમાંથી બાકાત રહી શકતા નથી. આમ આદિનાથ પ્રભુએ પૂર્વભવમાં બાંધેલ લાભાંતરાય કર્મનો સંપૂર્ણ ક્ષય ન થયો ત્યાં સુધી ભિક્ષા પ્રાપ્ત થઈ નહીં અને તે કર્મનો સંપૂર્ણ ક્ષય થતાં જ ચારસો દિવસ પછી એક સમયે મુનિરાજ વિચરણ કરતા કરતા તે વખતના હસ્તિનાગપુર, કે જે અત્યારે હસ્તિનાપુર નામે ઓળખાય છે, ત્યાં પધારે છે. ત્યાંના રાજા સોમપ્રભ અને સોમપ્રભના નાના ભાઈ શ્રેયાંસ કુમાર, તેઓના કાને મુનિરાજના મંગલ નગર પ્રવેશની વાત પહોંચે છે. પ્રભુ આદિનાથ શ્રેયાંસ કુમારના મહેલ તરફ ગોચરી ભિક્ષા માટે પધાર્યા છે.
પ્રણામ. કોઈએ આપના માટે ઇક્ષુરસના એકસો આઠ ઘડા મોકલાવ્યા છે. પધારો પધારો મુનિરાજ.
પધારો પધારો મુનિરાજ, પધારો.
પધારો પધારો.
અમનગરી પાવન થઈ.
અમનગરી પાવન થઈ.
મુનિરાજનો
મુનિરાજનો
જય
જય હો.
જય હો.
હો,
ઋષભદેવ મુનિરાજનો
ઋષભદેવ મુનિરાજનો જય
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 હો.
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 જ્યેષ્ઠ ભ્રાતા, જયઘોષ સંભળાઈ રહ્યો છે. મુનિરાજ મહેલ ભણી પધારી રહ્યા હોવાનો ભાસ થાય છે. આવો ભ્રાતા, મુનિરાજને આવકારવા પધારો.
પધારો પધારો મુનિરાજ. મુનિરાજ, અમારી ભૂમિ પાવન કરી. ધન્ય હો મુનિરાજ, ધન્ય હો. આપનો અતિ ઉપકાર મુનિવર. આવા મુનિરાજ પૂર્વમાં મેં ક્યાંક જોયેલા છે અને ભિક્ષાદાન પણ આપેલું છે. મુનિરાજ, આપ ઇક્ષુરસ ગ્રહણ કરો મુનિરાજ.
વિધિવત આહારદાન જાણી મુનિરાજ ઇક્ષુરસથી પારણા કરે છે ત્યારે અહોદાનમ અહોદાનમના નાદ થયા.
અહોદાનમ, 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 અહોદાનમ.
પાંચ પ્રકારના દિવ્ય એટલે કે ચમત્કાર પ્રગટ થયા. આકાશમાં દુદુંબીનાદ, રત્નની વૃષ્ટિ, પંચવર્ણના સુગંધી પુષ્પોની વૃષ્ટિ, સુગંધી જળની વૃષ્ટિ અને દિવ્ય વસ્ત્રોની વૃષ્ટિ થાય છે. એ દિવસ હતો વૈશાખ સુદ તૃતીયા. આમ અક્ષય તૃતીયાના દિવસે ત્રણ પરંપરા ચાલુ થઈ. એક, ચારસો દિવસના અંતે કરપાત્રમાં ઇક્ષુરસ થકી પારણું. તે પારણું કરતા સમયે ઋષભદેવ મુનિરાજને ઉચ્ચ અતિશયોને કારણે હાથમાંથી એક પણ ટીપું શેરડીનું રસનું નીચે પડતું નથી. આમ કરપાત્ર એક અક્ષય પાત્ર બને છે. તેથી આ દિવસને અક્ષય તૃતીયા કહે છે. એટલે વર્ષના પારણા શેરડી રસ દ્વારા કરવામાં આવે છે. બીજી પરંપરા દાન તીર્થની સ્થાપના. એટલા માટે જ જૈન કે જૈનેતરોમાં અક્ષય તૃતીયાના દિવસે દાન આપવાનું શાસ્ત્રમાં ખૂબ જ મહત્વ દર્શાવાયું છે. ત્રીજી પરંપરા પ્રભુ ઋષભદેવના ચારસો દિવસના સળંગ ઉપવાસ, એનું અનુસરણ કરી દરરોજ ઉપવાસ અશક્ય હોય એક વર્ષ સુધી એકાંતર ઉપવાસ કરવા. તેને વર્ષી તપ અથવા સંવત્સર તપ તરીકે પણ ઓળખાવાય છે. અને એ તપમાંથી પાર ઉતર્યા આપણા તપસ્વી સંદીપભાઈ અને વૈશાલીબેન.
સાતામાને સંદીપભાઈ, વૈશાલીબેન, એક વર્ષના તપના પારણાનો અવસર આવી પહોંચ્યો. પહોર ચડાવવાનો છે ને?
જી સ્વામી, દોઢ પોરસીના પચખાણ લેવાના છે.
જી સ્વામી, દોઢ પોરસીના પચખાણ લેવાના છે.
આ બંને તપસ્વીઓને દેવગુરુ ધર્મની સાક્ષીએ દોઢ પોરસીના પચખાણ. દોઢ પોરસી પચખે ચૌયમ પિયાહરમ અસણમ પાણમ ખાયમમ સાયમમ અનથણા ભોગેણમ સહસાગરેણમ પચ્છન કાલેણમ દિશા મોહેણમ સાહુ વૈણેણમ સવસમહિવત્યાગારેણમ અપાણમ વોસિરે. બોલો તપસ્વીનો જય હો. જ્યારે કોઈ તપસ્વી તપસ્યા શરૂ કરે ત્યારે કોઈ એક અભિગ્રહ પણ ધારણ કરે છે. આપણા ચોવીસમા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીને પણ અભિગ્રહ હતો. દ્રવ્ય એટલે કે જેના હાથમાં સુપડું હોય અને એમાં અડદના બાકુડા હોય. ક્ષેત્ર એટલે કે એક પગ ઘરની અંદર અને એક પગ ઘરની બહાર હોય. કાળ એટલે કે ગોચરીનો કાળ વીતી ગયો હોય. ભાવ એટલે કે જે ખરેખર રાજકુમારી હોય પરંતુ દાસીની જેમ રહેતી હોય, મુંડિત મસ્તક હોય, હાથ પગમાં બેડીઓ બાંધેલી હોય અને ત્રણ દિવસનો ઉપવાસ હોય અને આંખમાં આંસુની ધાર વહેતી હોય, એવી કોઈ રાજકુમારી વહોરાવે તો જ તેના હાથે પારણા કરવા, નહીતર નહીં. હવે સંદીપભાઈ અને વૈશાલીબેને શું અભિગ્રહ ધારણ કર્યો છે એ જોઈએ.
आदेश्वर दादा की ये कृपा बरसी रे। आदेश्वर दादा की ये कृपा बरसी रे। तप की ये फुलवारी जो खूब महकी रे। आओ हम सब मिलकर ये उत्सव मनाए रे। वर्षी तप का पारणा आया, शुभ वेला ये आई रे। आए हैं तपस्वी आज आंगने। वर्षी तप का पारणा आया, शुभ वेला ये आई रे। आए हैं तपस्वी आज आंगने। गुरुवर की ये कृपा है रंग लाई रे। भव भव की पुण्याई भी संग आई रे। तपस्वी के स्वागत में हम पल के बिछाई है। वर्षी तप का पारणा आया, शुभ वेला ये आई रे। आए हैं तपस्वी आज आंगने। वर्षी તપકા પારણા આયા, શુભ વેલા ये आई રે, આએ हैं તપસ્વી આજ આંગણે. વર્ષી તપકા પારણા આયા, શુભ વેલા ये आई રે, આએ हैं તપસ્વી આજ આંગણે. તપસ્વી કી હોવે જય જયકાર રે, તપસ્વી કી હોવે જય જયકાર રે, તપસ્વી કી હોવે જય જયકાર રે.